સુરત ખાતે કરોડોની જમીનના બોગસ દસ્તાવેજ બનાવી કરોડો પાડ્યાનો મામલો. બોતેર વર્ષીય કુરુષ પટેલે હજીરા સબ રજિસ્ટ્રારમાં વાંધા અરજી નોંધાવી હતી. આ કેસમાં અગાઉ મુકેશ અને ઝાકીરની ધરપકડ થઈ ચૂકી હતી. મુકેશ અને ઝાકીરની ધરપકડ બાદ થયો ખુલાસો. અઠવા પોલીસે અગાઉ ચાર લોકો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. આ ચારેય લોકો સાથે સંકળાયેલા અન્ય લોકોની અઠવા પોલીસે ધરપકડ કરી છે. બે લોકોની ધરપકડ કરી ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. રિમાન્ડ બાદ સમગ્ર કેસ બાબતે પૂછપરછ કરવામાં આવી હતી, જેમાં એક મહિલા સહિત ચાર આરોપીઓના નામ ખુલ્યા હતા. સ્મીતાબેન શાહ, હિતેશભાઈ પાટવાલા, સુરજ તિવારી અને કિરણ સોનારની ધરપકડ કરી છે. હિતેશભાઈ પાટવાલા આરબીએલ બેંક વેસુના બ્રાન્ચ મેનેજર તરીકે ફરજ બજાવે છે. કિરણ સોનાર આઈસીઆઈસીઆઈ બેંકમાં અને સુરજ તિવારી આરબીએલ બેંકમાં ફરજ બજાવે છે. સ્મિતા શાહ નામની મહિલા કે જે ખાતું ખોલાવવામાં મદદરૂપ બની હતી. અઠવા પોલીસે બેંકના કર્મચારી અને મહિલાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.